તમે દરેક મિત્રો મને શાંતિથી સાંભળો. ગુજરાત કિસાન સંગઠન અને જેકેભાઈએ એક સરસ મજાની યોજના બનાવી છે. તેના થકી ગુજરાતભરના ખેડૂતોની એકતા થાય, ગુજરાતભરના ખેડૂતોનો અવાજ બુલંદ થાય અને જાગૃત ખેડૂતોનું સન્માન થાય તેવી એક યોજના બનાવી છે.
જેકે ભાઈએ કઈ યોજના બનાવી એ તો કહો. જેકે ભાઈએ જે કાંઈ કર્યું હોય ને એ સારું જ, ખેડૂતના હિતમાં જ કર્યું હોય.
ખરેખર જે કે ભાઈ ખેડૂતો અને અમારા યુવાનોના તો માર્ગદર્શક છે હો. જલ્દી કયો, જે કે ભાઈએ શું સારી વાત કરી?
આ મહિનાથી સદંતર 3 મહિના સુધી, એટલે કે દર 90 દિવસે જે ખેડૂતે, જે યુવાને, જે મહિલા ખેડૂતે, જે જાગૃત મહિલાઓએ કે જાગૃત ખેડૂત હિતેષુઓએ ગુજરાત કિસાન સંગઠનની સોશિયલ મીડિયાની ફેસબુક પેજ હોય, યુટ્યુબ ચેનલ હોય, એની ઉપર સૌથી વધુ શેર કરનાર, સૌથી વધુ કોમેન્ટ દ્વારા પોતાનો પ્રતિભાવ આપનાર જાગૃત ખેડૂતોને જેનો નંબર 1 ઉપર આવશે એને ગુજરાત કિસાન સંગઠન પ્રમાણપત્ર આપશે, પ્રમાણપત્ર દ્વારા સન્માનિત કરશે, સાલ ઓઢાડીને સન્માન કરશે અને સાથે સાથે નંબર 1 ઉપર આવનારને 1111 રૂપિયાનું આર્થિક પણ બહુમાન કરવામાં આવશે.
આગેવાન શ્રી, આવતા 90 દિવસમાં લખી રાખજો, સૌથી વધુ શેરિંગ મારું હશે, સૌથી વધુ કોમેન્ટ મારી હશે અને હું નંબર 1નું સન્માન તો હું જ મેળવીને રહીશ.
મુખી બાપા, તમે વાત તો કરી, સાલ ઉઠાડીને સન્માન કરશે. ખરેખર તો અમે મહિલાઓ નંબર 1 ઉપર રહીશું, કારણ કે અમે આખો દિવસ ઘરકામ પતાવીને સોશિયલ મીડિયામાં અલગ અલગ રીલો અને અલગ અલગ યુટ્યુબનું જોઈતા હોય. હવે પછી અમે ફક્ત ને ફક્ત ગુજરાત કિસાન સંગઠનને જે કે ભાઈ જે કાંઈ યુટ્યુબ ઉપર મેકશે એને જ જોઈશું, એ શેર કરીશું અને એમાં આખો દિવસ કોમેન્ટ કરતા રહીશું. એટલે નંબર 1 ઉપર તો અમે મહિલા જ રહેવાના. તો જે કે ભાઈને એટલી ભલામણ કરજો કે જો અમે મહિલા 90 દિવસમાં નંબર 1 ઉપર આવીએ તો અમને સાલ ઉઠાડીને નહીં પણ સાડી આપીને અમને સન્માન કરે.
તમારી વાત 100% સાચી છે. જો મહિલા આગેવાન નંબર 1 ઉપર આવશે તો એમને શાલની સાથે સાથે સાડી પણ ઓઢાડીને સન્માન કરવામાં આવશે. ખુશ થાઓ.
ભલે બધા વાતો કરતા હોય કે નંબર 1 90 દિવસમાં હું આવીશ, હું આવીશ, પરંતુ હું વાડીએ બેઠા બેઠા નાકું વારતો જઈશ અને પોસ્ટ શેર કરતો જઈશ અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખતો જઈશ. મને જેટલું આવડશે એટલી કોમેન્ટો હું કરીશ, જેટલું મને આવડશે એટલું હું શેર કરીશ. પરંતુ ખેતી સાથે સાથે મારા વધારાના સમયમાં હું જો સતત ધ્યાન આપીશ તો નંબર 1 તો હું જ આવવાનો.
આગેવાન બાપુ, ભલે ને આ બધા વાતો કરતા હોય, પણ અમને યુવાનોને જેટલી સોશિયલ મીડિયામાં ખબર પડે, અમે જેટલા ગ્રુપોમાં શેર કરી શકીએ એટલું નથી માસી શેર કરી શકવાના, નથી દાદા કરી શકવાના કે નથી મોટા ભાઈ કરી શકવાના. એટલે ખરેખર તો અમે વિદ્યાર્થી જ અને શેર કરીએ કે એટલું કોઈ નહીં કરી શકે. એટલે આવતા 90 દિવસ પછીનો નંબર 1નો સન્માન હું જ મેળવીશ. તમે વિશ્વાસ રાખજો કે આ સન્માન અમારા વિદ્યાર્થીઓથી કોઈ નહીં મેળવી શકે. આ સન્માન અમે વિદ્યાર્થીઓ જ મેળવીશું.
સરસ. આવનાર સમયમાં ગુજરાત કિસાન સંગઠનનો જય થશે, ખેડૂતોનો જય જયકાર થશે અને નંબર 1 મેળવનારનો પણ જય જયકાર થશે. આપણે જોઈએ કે ખેડૂતોનો અવાજ બુલંદ કરવા માટે વિદ્યાર્થીઓ આગળ રહે છે, યુવાનો આગળ રહે છે કે ગૃહિણીઓ આગળ રહે છે કે 100% ખેતી કરતા કરતા આમાં સમય આપનાર ખેડૂત રહે છે, એ તો આવનાર સમય જ બતાવશે. હવે એક નક્કી છે કે ગુજરાત કિસાન સંગઠન દર 90 દિવસે એક વ્યક્તિને સૌથી સારું કાર્ય કરનારને સન્માનિત કરશે અને સન્માનિત કરી અને પ્રોત્સાહિત કરશે અને પ્રોત્સાહન થકી ગુજરાતના ખેડૂતોની એકતા મજબૂત કરી અને ગુજરાતના ખેડૂતોને મજબૂત બનાવી યોગ્ય પોષણક્ષમ ભાવ મળે, ખોટી સિસ્ટમથી પડતી તકલીફની સામે રક્ષણ મેળવી શકે અને ખેડૂતોનો સુવર્ણકાળ પેદા થાય અને ખેડૂતોનું રામરાજ્ય પ્રસ્થાપિત થાય, એના માટેનું કાર્યની જ્યારે શુભ શરૂઆત કરી છે ત્યારે આપણે જોવાનું જ રહ્યું કે આવતા 90 દિવસ પછી વધુ ને વધુ કોણ આગળ વધે છે અને કોણ વધુ ને વધુ શેરિંગ કરી, કોમેન્ટ કરી અને પોતાનું નંબર 1નું સન્માનનું પ્રમાણપત્ર મેળવે છે. તો બસ, આજે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય JKBHAI JAGATTAT.